જો આ મામાદેવ છે બેલડામાં. મારે હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? આજનો બ્લોગ જો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. અમે જઈએ છીએ બેલડા, એક અમારા ભાઈના ઘરે છે ને એને મામાદેવની ત્યાં દર્શન કરવા જવી છે. હું, મારા પપ્પા, મારા મમ્મી, મારા વાઈફ, ચારે ચાર જણા જવી છે. એવી આજનો વ્લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ઘરે તૈયાર થવામાં મોડું થઈ ગયું, એટલે ત્યારે અમે સ્ટાર્ટ કરી છે. હું અને મારા પપ્પા જો બેઠા છે એવી. હજી મારા મમ્મીને એ બે આવે છે. મારા પપ્પાએ તો કોટ પહેરી લીધો છે. ગરમી થતી નહીં તમને?
ગરમી થાય છે.
તો કાઢી નાખો નહીં.
કાઢ નાખો, કાઢ નાખો.
કાઢ નાખો, કાઢ નાખો કરે છે.
આનો આ કાઢ નાખ. એ નહીં,
તો હવે કાઢી નાખ્યો કોટ.
એ નહીં,
કીધું તું પેલા કે ગરમી થાય છે, કાઢી નાખો, કાઢી નાખો, પણ આ હે ને માને નહીં ને આપણું.
એવું થાય નીકળી ગયું. બસ,
તો that's it, કાઢ્યો.
મૂકી દે અંદર બહાર મૂકી દે. બસ,
હવે બે ગયા છે કમ્પ્લીટ. બે કેવી જોડી લાગે છે? સારી લાગે છે?
સારા જ છે બધા.
સારા જ છે બધા એમ કે છે. હવે અમે જવી છે એવી સીધા બેલડા, ત્યાં જઈને મામાદેવના દર્શન કરવી છે. એવી એમને એ કીધું ના કે કે કરતા હતા કે આપણે મામાદેવ આંટો મારી આવી, આંટો મારી આવી, આંટો મારી આવી. તો મેં કીધું હાલો આપણે મામાદેવે આંટો મારી આવી. તો અમે બે ચારે, એમ તો ચારે મામાદેવે આંટો મારી આવી. તમને મામાદેવના દર્શન કરાવશું કે ત્યાં શું શું છે. ત્યાં જો કોઈને દાઢ દુખતી હોય, પગ દુખતા હોય, હાથ દુખતા હોય તો મામાદેવે પરચો આપ્યો છે, તો ત્યાં જાવી તો ત્યાં મટી જાય છે. તો આજે અમે જાવી છે એવી જોઈવી. હવે અમને મારા પપ્પાને કેદુના કે
હાથની તકલીફ હતી, રાગે આવી જાય એમ.
આ હાથની તકલીફ છે એમને કેદુની, તો રાગે આવી જાય. તો મેં કીધું આંટો મારી આવી, કે કે કરતા હતા. હવે નેક્સ્ટ ગુરુવારે પણ આવવું પડશે. કેટલા ગુરુવાર આવવાનું?
બે ગુરુવાર ગુરુવાર કે છે.
બે કા ત્રણ ગુરુવાર આવશું.
હા,
હવે તો નેક્સ્ટ ટાઈમ તો હું ને મારા પપ્પા બેન બંને આવી જઈશું, દર્શન કરીને પાછા વયા જઈશું. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. હવે અહીંયા અમે હે ને એક અમારા માસીના ઘરે બેલડા આવી ગયા છે એવી. ત્યાંથી પછી મામાદેવે જઈશું. જો હું ને મારા પપ્પા બે બેઠા છે એવી, બાકી બધા અંદર રૂમમાં ગયા છે. જો આ મારા માસીનું ઘર છે. જો આ પપ્પા બેઠા છે. કેમ બેઠા છો તમે? બેઠા છો?
બેઠા તો શું કરે, ચા પાણી બનાવે.
ચા પાણી બનાવે છે. આ જો ચા પાણી ને એવું બનાવે છે, તો આપણે ચા પાણી ને એવું પીતા જઈએ. જો અમારા માસીનું ઘર જો આવડું આ છે.
આવું છે, હા આવું છે. અમારે એક જો આ માસીના છોકરાનો છોકરો છે ને એ તૈયાર થાય છે, આવવાનું છે ને એટલે તૈયાર થાય છે. તૈયાર થઈ ગયો કમ્પ્લીટ?
હા હા.
તો હજી જો અહીંયા પાવડર પાવડર સરખો લગાડ.
ના ના,
હે હા જો ને આ બસ માથું બાથું ઓળવી નાખ.
પડાવવાનું છે.
તું અમારા વ્લોગ બ્લોગ જોશ કે નથી જોતો?
જોઉં છું ને.
જોશ ને તો વાંધો નહીં, પછી જોઈજે હો ક્યારેક ક્યારેક પાછો. જો આજે વ્લોગમાં તને આવી જઈશ. ભાવ તને જો આજ તો એ જલસા પડી ગયા છે ને, હાડી બાડી કમ્પ્લીટ પહેરી નાખી છે. હવે અમે હજે તો લોંગ ડ્રાઈવ ઉપર બહુ લાંબી ડ્રાઈવ કરવાની છે, તો
હું કહેતી હતી ને જવાનું ફાઇનલ થશે.
તો ફાઇનલ થાય છે જ તે તો ફાઇનલ થઈ ગયું છે. હવે બધાય અમે નીકળી જઈએ છીએ. હમણાં મામા દેવે જઈશું, પછી ત્યાંથી આગળ શું પ્લાનિંગ છે એ પાછું નથી ખબર, એ હળવે હળવે આપણે આગળ કન્ટિન્યુ કરીશું. છોકરાનો છોકરો ટોમી, આનો એને ટોમી છે. કેવો છો?
કાનમાં દેરના છોકરા ઓલા આવ્યું તું તારું.
જો આ દેશી ચા બનાવવા માંડી છે હવે. આ મારા માસીના છોકરાની છોડી છે, જો ચા બનાવે છે. હારી બનાવજો કાક. આવડે હે ને બનાવતા કે નથી આવડતું?
આવડે છે ને, મને આવડે છે.
તને આવડે હે? નકરી મોટી મોટી આવડે હે, નકરી વાતું કરે હે મારી.
હમ આવા ટમેટા કાપવાના આપણે.
હા તો કાપી દો ટમેટા. કઈ રીતે કાપે?
આમ
હા જો એ ટમેટા કાપે. ટમેટા કે ટમેટી કે?
ટમેટી ગયા
ટમેટી કહેવાય. મારા માસી છે જો એ ચા બનાવવા માંડ્યા. ઓલી તો જો ચા હળગાવતી હળગાવતી વહી ગઈ, એનેથી હળગ્યું નહીં ને ચૂલેથી, એટલે
દાદા રામ રામ.
ચા બનાવવા માંડ્યા છે. અને અહીંયા જો એક આ મારા મમ્મી છે ને એ એમના ભાઈ હારે વાત કરે છે બેઠા બેઠા.
કે કેટલા વાગે ના બાલા ખાવું છે?
હા હા તો ન્યા ખાય.
હમણાં બે દોઢ દોઢ બે
જો મારા પપ્પા અહીંયા બેઠા છે, આ અહીંયા બેઠી છે પર્સ લઈને. તો જો એટલા બધા છે. હવે બધા હમણાં હે ને જવી છે એવી મામાના ઘરે.
મોટામાં.
જો હવે અમે બંને હે ને, હું ને મારા પપ્પા બે નીકળી ગયા છે પ્રસાદી લઈને દાદાની. જો જો આ મામાદેવ છે બેલડામાં. મારે મિત્રો, અમે આવી ગયા સેવી, બધી ફરીને થાકીને લોથપોથ થઈ ગયા સેવી અને ઘરે પહોંચી ગયા સેવી.
મારી જેટલું કોઈ
મામા દેવે જી આયા, માસીના ઘરે જી આયા, મામાના ઘરે જી આયા, બધે જી આયા. ઇન કેસ આપણે ફોર વ્હીલમાં વિડીયો નહોતો ઉતાર્યો, કારણ કે ફોર વ્હીલમાં મોબાઈલ આગો પાછો થતો હતો, એટલા માટે મેં વિડીયો નહોતો ઉતાર્યો. આજે રોડ રસ્તા ખરાબ હતા એટલે ન ઉતાર્યો.
રોડ રસ્તા ખરાબ હતા એટલે,
નેક્સ્ટ ટાઈમ.
અને પબ્લિક પણ ફોર વ્હીલમાં જાજુ હતું.
હા હા, છોકરા બે ત્રણ ને માસી ને એટલે એટલે પછી મેં ન ઉતાર્યો.
બે બે છોકરા, જો અમે ચાર ને ત્રણ ઈ કેટલા, પાંચ છ ને સાત જણા હતા ફોર વ્હીલમાં.
હા જણા હા જણા હતા એટલે પછી બ્લોગિંગ કરવાનો ટાઈમ ન રહ્યો. અને
આજ તો હું બ્લોગમાં મેં હું કાંઈ બોલી નથી, એટલે અત્યારે તમને બધાને કહી દઉં છું કેમ છો તમે બધા, મજામાં જ છો?
ભૂખ આવે, હજી ખાવાનું બાકી છે.
અને અત્યારે ખાવાનું તો હમણે ભાખરી બનાવી નાખું છું. એ એક કાનમાં વાત કરું,
હા હા, કે ભાજી લઈ આવજો એટલે છે ને ભાજી લઈને હમણાં ખાઈને પછી સુઈ જઈશું. તો અમારા બ્લોગ તમને કેવો લાગ્યો?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરજો. અત્યારે તો જો હું વિખાઈ ગઈ, સવારમાં કેવી મસ્ત લાગતી હતી ને.
હા, સવારમાં અમે તૈયાર બિયાર થઈને ગયા હતા, એમાં રીતે હવે વિખાઈ ગયા. તો
હવે રોજ આવું ને આવું જ રહેશે.
આવું નવું રહેશે. એટલે બાય બાય, જય હનુમાન દાદા.
હવે કાલથી આપણું કામ રૂટિન ચાલુ, કાલથી હેરી કરવાનું, એને દુકાને બેહવાનું.
હા.
બાય બાય, જય હનુમાન દાદા.